જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે હેલ્પરની ભરતી માટે સ્પેશિયલ ટેકનિકલ વિષયના પચાસ એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. એના પહેલાં મિત્રો, GSRTC હેલ્પર ભરતી માટે સ્પેશિયલ સંપૂર્ણ ટેકનિકલ મટીરિયલ, ઓકે, ટેકનિકલ વિષયનું સ્પેશિયલ મટીરિયલ, જેમાં દરેક ટ્રેડનું, જેમાં આપણે ચૌદ ટ્રેડ આપેલા છે આપણા અભ્યાસક્રમમાં, તો ચૌદે ચૌદ ટ્રેડનું દરેક ફિલ્ડનું મોસ્ટ આઈએમપી ત્રણ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મિત્રો આમાં આપી દીધા છે, જે તમારે આ પચાસ પ્રશ્નો આમાંથી બેઠે બેઠા પૂછાશે. જો આ ટેકનિકલ મટીરિયલ તમે પરચેસ કરવા માંગો છો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો માત્ર બે મિનિટમાં આ ટેકનિકલ જે મટીરિયલ છે તમને મળી જશે. ઓકે, ત્રણ હજાર કરતાં પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો દરેક ટ્રેડના આપેલા છે, જેમાંથી તમારા પચાસ પ્રશ્નો બેઠે બેઠા પૂછાશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. શા માટે હેન્ડ ટેપ્સના લીડ પર ચેમ્ફર કરવામાં આવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ગોઠવણી માટે. ત્યારબાદનો ક્વેશ્ચન, સરફેસ પ્લેટોને તણાવથી મુક્ત સારી ગુણવત્તાવાળા કાસ્ટ આયર્નમાંથી શા માટે બનાવવામાં આવે છે? તો મિત્રોનો જવાબ આવશે વિકૃતિ અટકાવવા માટે. ત્યારબાદ એડજસ્ટેબલ સમાંતર બ્લોકનો મુખ્ય ફાયદો શું છે? તેમાં જવાબ આવશે વિવિધ ઊંચાઈ સેટ કરવા માટે. ત્યારબાદનો ક્વેશ્ચન, યુનિવર્સલ સરફેસ ગેજના કયા ભાગનો ઉપયોગ સ્ક્રાઇબરને જરૂરી સ્થાને બરાબર સેટ કરવા માટે થાય છે? તો જવાબ આવશે ફાઇન એડજસ્ટમેન્ટ સ્ક્રૂ. ત્યારબાદ એક મીટરને મિલીમીટરમાં ફેરવો, તેમાં મિત્રો સાચો જવાબ આવશે એક હજાર એમએમ. કયા કેલિપરનો ઉપયોગ રાઉન્ડ બારના કેન્દ્ર શોધવા માટે થાય છે? એમાં જવાબ આવશે મિત્રો જેની કેલિપર. વક્ર ગ્રુવ્સ કાપવા માટે કઈ છીણી વપરાય છે? તેમાં જવાબ આવશે અર્ધગોળ નાકવાળી છીણી. નેક્સ્ટ ક્વેશ્ચન, માર્કિંગના હેતુ માટે વપરાતી હથોડીનું વજન શું હોય છે? મિત્રો, એ હોય છે બસો પચાસ ગ્રામ, એટલે કે અઢીસો ગ્રામ. અયોગ્ય વિકિરણ ફાઇલિંગ પદ્ધતિની અસર શું છે? તેમાં જવાબ આવશે અસમાન સપાટી ફિનિશિંગ. ચાલો, ત્યારબાદ વેલ્ડેડ સાંધા અને કાસ્ટિંગ પર વધારાની ધાતુ દૂર કરવા માટે કઈ છીણીનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે ફ્લેટ છીણી. ત્યારબાદ ફાઇલના ચહેરા પર ચોક શા માટે લગાવવામાં આવે છે? મિત્રો, એનો જવાબ આવશે પેનિટ્રેશન અને પિનિંગ ઘટાડવા માટે. ફાઇન પીચ હેક્સો બ્લેડનો ઉપયોગ શું છે? તેમાં જવાબ આવશે કે ભાઈ ટ્યુબ અને પાતળી ટ્યુબો કાપવા માટે. ડ્રીલમાં ફ્લ્યુટસ વચ્ચેના ભાગનું નામ શું છે? તેનું નામ છે મિત્રો વેબ. આઉટસાઇડ માઇક્રોમીટરમાં કયો ભાગ માપવાની સપાટી વચ્ચે એક સરખું દબાણ સુનિશ્ચિત કરે છે? તો એમાં જવાબ આવશે મિત્રો રેચેટ સ્ટોપ. વર્નિયર હાઇટ ગેજનો કયો ભાગ મુખ્ય સ્લાઇડનો અભિન્ન ભાગ છે? તો એ છે મિત્રો જડબા.
ત્યારબાદ માઇક્રોમીટરનો સિદ્ધાંત કયો છે? તેમાં જવાબ આવશે મિત્રો, સ્ક્રૂ અને નટ. ડેપ્થ માઇક્રોમીટર દ્વારા ઊંડાઈની વિશાળ રેન્જ કેવી રીતે માપી શકાય? તો એક્સટેન્શન સળિયાના સેટ દ્વારા. જવાબ ઓપ્શન ડી. માપવાના સમયે બેવલ પ્રોટેક્ટરનો કયો ભાગ ત્રાંસી સપાટી સાથે સંપર્કમાં હોય છે? તે હોય છે બ્લેડ. ડ્રિલિંગ મશીનનો કયો ભાગ વિવિધ ગતિ પ્રાપ્ત કરવા માટે થાય છે? હા, તો એ મિત્રો જવાબ આવશે સ્ટેપેડ પુલ્લી. જો વાઇસ હેન્ડલ વધુ પડતું ટાઈટ થઈ ગયું હોય તો શું થાય છે? તેમાં જવાબ આવશે સ્પિન્ડલને નુકસાન. કયા કેલિપર ડાયમેન્શનમાં ફાઇન એડજસ્ટમેન્ટ પ્રદાન કરે છે? તો એ જવાબ આવશે મિત્રો, સ્પ્રિંગ જોઈન્ટ કેલિપર. મોટા ક્રોસ સેક્શન ક્ષેત્રવાળા ધાતુના કટિંગ કરવા માટે કયા કટિંગ સોનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે મિત્રો, સર્ક્યુલર સો. ઓકે મિત્રો, સંપૂર્ણ ટેકનિકલ પ્રશ્નોની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો, જેની અંદર ત્રણ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી દરેક ગ્રેડના પ્રશ્નો છે, જેમાં પચાસ માર્ક્સનું તમારે આમાંથી કવર થઈ જશે. તો પીડીએફ માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં આ મટીરિયલ તમને વોટ્સઅપ દ્વારા મળી જશે. ચાલો, માર્કિંગ ટેબલ કાસ્ટ આયર્નમાંથી શા માટે બનાવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, સ્વ લુબ્રિકેટિંગ. ડાઈ અને મોલ્ડના ઉત્પાદન માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? એના માટે મિત્રો જવાબ આવશે રોટરી ફાઇલ. ફાઇલોના દાંતા વચ્ચે ભરાયેલા મેટલ ચિપ્સને દૂર કરવાની પ્રક્રિયા શેના વડે થાય છે? તો એમાં જવાબ આવશે મિત્રો, કોપર પટ્ટી. ફાઇલિંગ અથવા ડ્રિલિંગની જરૂર હોય તેવા નાના કામ માટે કયા વાઇસનો ઉપયોગ કરવામાં આવે છે? તો એમાં જવાબ આવશે મિત્રો, ટૂલ મેકર્સ વાઇસ. ત્યારબાદ વક્રરેખાઓ કાપવા માટે કયા એક્ઝો બ્લેડનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે ફ્લેક્સિબલ બ્લેડ. ત્યારબાદ કીવે એટલે કે ચાવી ગારો કાપવા માટે કઈ છીણીનો ઉપયોગ થાય છે? ક્રોસ કટ છીણીનો. છીણીને કટિંગ ધાર પર ક્રાઉનિંગનો હેતુ શું છે? તો જવાબ આવશે ખૂણા ખોદતા રોકે છે. મેટલ કટિંગ પ્રક્રિયામાં ટૂલને વર્કપીસની સપાટી પર રબિંગ થતું કેવી રીતે રોકી શકાય છે? તો જવાબ આવશે મિત્રો, ક્લિયરન્સ એંગલ વધારીને. ધાતુનો ગુણધર્મનું નામ ધાતુનો ગુણધર્મનું નામ જણાવો જે આંચકા અથવા ઇમ્પેક્ટને સહન કરે છે. તો જવાબ આવશે મિત્રો, કડકતા. કયો ભાગ મેજરિંગ ફેસ છે જે આઉટસાઇડ માઇક્રોમીટરના ફ્રેમમાં ફિટ થાય છે? તો એ છે મિત્રો, એનવિલ. કયા પ્રકારના જીગમાં બેઝ બ્લેડ હોતી નથી? તો જવાબ આવશે ટેમ્પલેટ જીગ. વી બ્લોકમાં આપેલ ગ્રુવ્સનો ઉદ્દેશ્ય શું છે? ક્લેમ્પને સમાવવા માટે. કયા પ્રકારના ફિક્ચરમાં મશીનિંગ કરવાનું હોય તેવા ભાગને સરળતાથી પકડી શકાય છે? તો મિત્રો એમાં જવાબ આવશે વાઇસ વાઇસ ફિક્ચર.
ડ્રીલ જીગમાં ડ્રીલ બુશ શા માટે રાખવામાં આવે છે? તો મિત્રો, એમાં જવાબ આવશે કટિંગ ટૂલને લોકેટ અને ગાઈડ કરવા માટે. ત્યારબાદનો ક્વેશ્ચન, જ્યારે બે શાફ્ટ વચ્ચેનું અંતર ખૂબ જ ઓછું હોય ત્યારે કયા બેલ્ટનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વી બેલ્ટ. સુકાઈ ગયેલા બેલ્ટનો ગ્રીપિંગ ગુણધર્મ કેવી રીતે સુધારી શકાય છે? રેઝિન પાવડર લગાવીને. નિકલ મેલ્ટિંગ પોઈન્ટનો ગલનાંક કેટલો હોય છે? તો જવાબ આવશે ચૌદસો પચાસ અંશ. બેલ્ટ ડ્રાઈવમાં જોકી પુલીનો હેતુ શું હોય છે? તેમાં જવાબ આવશે તણાવ જાળવી રાખવા માટે. ત્યારબાદ નીચે પૈકીની કઈ એક મિશ્ર ધાતુ રૂપે તાંબુ અને ટીનની મિશ્ર ધાતુ છે? તો એ છે મિત્રો બ્રોન્ઝ. કયા પ્રકારના કપલિંગમાં ડિસએંગેજની વ્યવસ્થા હોય છે? તો જવાબ આવશે યુનિવર્સલ કપલિંગ. ચાલો, દબાણની ગણતરી કરવા માટેનું સૂત્ર, તો એ છે મિત્રો બળ ભાગ્યા ક્ષેત્ર. હાઇડ્રોલિક પંપમાં કઈ ઉર્જાનું રૂપાંતર થાય છે? તો જવાબ આવશે યાંત્રિક ઉર્જાનું હાઇડ્રોલિક ઉર્જામાં. હાઇડ્રોલિક સિસ્ટમમાં કયો વાલ્વ ઓરિફિસ અથવા પ્રતિબંધક છે? તો જવાબ આવશે પ્રવાહ નિયંત્રણ વાલ્વ. ચાલો, કયો નિયમ જણાવે છે કે પ્રવાહી પર દબાણ કરવામાં આવે છે તે બધી દિશામાં સમાન રીતે પ્રસારિત થાય છે? તો એ છે પાસ્કલનો નિયમ. એસઆઈ એકમ પદ્ધતિમાં યુનિટમાં આ દબાણનો એકમ કયો છે? તો એ છે મિત્રો પાસ્કલ. ચાલો, કયા ઓરમાંથી એલ્યુમિનિયમ નીકળે છે? તો જવાબ આવશે બોક્સાઇટ. બે મેટિંગ ગિયર્સ પર કાલ્પનિક વર્તુળ કયું છે? તો એ છે આધાર વર્તુળ. ચાલો મિત્રો, આજનો છેલ્લો ક્વેશ્ચન જોઈએ તો ભારને ખસેડવા માટે જીબ કેનનો ઉપયોગ કેવી રીતે થાય છે? તો જવાબ આવશે મિત્રો આડી રીતે. મિત્રો, આ હતા ટેકનિકલના અગત્યના પ્રશ્નો. આવી રીતે ટેકનિકલની તો તમે ટેકનિકલનું મટીરિયલ મેળવવા માંગતા હો, જેની અંદર ત્રણ હજાર કરતાં પણ વધારે પ્રશ્નો સમાવિષ્ટ છે, તો આમ પીડીએફ મટીરિયલ માટે તમારે અહીં આપેલ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં આ મટીરિયલ તમને મળી જશે.